દોસ્તો, એક નવા વિડીયોમાં બધા મિત્રોનું સ્વાગત છે. શુભ સવાર, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જોહાર, જય આદિવાસી. મિત્રો, મસ્ત મજાની સવાર થઈ ગઈ. આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે ને ચા પાણી બાકી છે, ચા બને છે. એ જો આજ તો વહેલા વહેલા ઊભા થઈ ગયા, નાહી ધોઈને ફ્રેશ પણ થઈ ગયા, રેડી થઈ ગયા. જો આવું છે હવાર હવાનો નજારો. મિત્રો, ને હવે જઈએ. દક્ષા ચા મૂકી છે જોવા. ચા તો અહીંયા બને છે, મસ્ત મજાનો ચા પાકે છે જુઓ ને. ને અહીંયા કંઈક પાણી ગરમ મૂક્યું છે, એટલે આમાં કંઈક મગ બગ મૂકવું છે એવું છે. હવે ચા પાકીને ઉતરી જાય એટલે આપણે ચા પી લઈએ. આવી ગઈ છે વાટકામાં. વેદાંત તો નાસ્તો શું કરે છે જુઓ ને, વેફર બિસ્કીટ એવું ખાય સવારમાં.
બિસ્કીટ એનું કાલનું પડ્યું હતું. જો આપણે તો નાઈ હજી ફ્રેશ નથી થયા, હજી એમાં એમ છે, ચા પી લીધા. તો બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જોહાર, જય આદિવાસી. તો આપણે હજી નાવાનું બાકી છે દોસ્તો, કાલના કપડાં પહેરેલા છે અને અશ્વિન તો ઉતાવળ કરે ચા ની, એટલે ફટાફટ ચા મૂકીને આપી દીધો, હું પી લીધો.
ફટાફટ નાહી નાખો. વેદાંશ ખાય છે. આજ મજા સારી છે, સવારમાં ભૂખ લાગી હોય ને તો ખાતો છે.
હા, કાલનો ખાધા વગરનો છે એટલે સવાર સવારમાં તો જમે છે.
એવું છે મિત્રો. હવે હું કંઈક કામ કરું પછી બતાવું તમને. કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. પાણી કરી લીધા ને હવે કામ કરવું છે વાડીમાં, હાથી હાંકવાનું, મશીન હાંકવું છે. જાઉં તો બતાવું, કદાચ કામ કરીએ તો કરીએ, નહીં તો એવું જ છે બધું મિત્રો. ને આંબામાં પાણી પણ શરૂ છે, અડધે પૂગી ગયું છે. ને આજ મેડમ જો હમણાં વિડીયોમાં દેખાણી ક્યાં આવી હતી સવારે કાંઈ ખબર નથી મને.
સવારમાં આવી હતી નાદા વગર, ફ્રેશ થયા વગર.
છે તો હમણાં ફ્રેશ થઈ ગઈ.
આજ તો દોસ્તો કઈ વિડીયો મારવા નતા અને કામ કર્યું નહોતું એટલે વિડીયો શૂટ નહીં લીધો. એવું છે મિત્રો. અશ્વિન કંઈક લીધું હશે, મને તો ખબર નહીં, ફોન એમની જોડે રહ્યો એટલે. એવું છે મિત્રો.
તો ક્યાં જવા,
અમારે વેદાંશ
ક્યાં જવાનું છે વેદુ?
દીદીને લેવા કે એને ક્યાં જવું હોય, દીદીને લેવા જવું હોય, બીજું ક્યાં જવું?
દીદીને લેવા. જો ને ચા પીને મજા આજ થોડીક એને સારી છે.
હા, મજા બગડી ગયેલી છે વેદાંશ. એવું છે મિત્રો. કંઈક કરીએ કામ, કન્ટિન્યુ બ્લોગમાં રહેજો.
કન્ટિન્યુ રહેજો. હાલો આપણે વાડીમાં આવી ગયા છે. મશીન હાંકવું છે ને એટલે આમ જો ને વાડીમાં આવી ગયા. આ મશીન છે ને આમાં પાછું પાલક, શું કહેવાય ઓલું પાલક નહીં, ઓલી બળક ખરી ને એ અંદર ઉગેલી છે. તો આ મશીન આપણે હાંકી દઈએ. આમાં એકવાર બે ત્રણ રાઉન્ડ ફરી જાય ને તો રેડી થઈ જાય. તો કન્ટિન્યુ રહેજો બ્લોગમાં, આપણે મશીન ચાલુ કરીએ. હવે કેટલા દિવસથી પડ્યું છે ને વહેલા ચાલુ નહીં થાય. ચોક દઉં, ચોક દઈને દોરી ખેવું ને ચાલુ થઈ ગયું. દોરી ખેે એટલે તરત ચાલુ થઈ જાય. હવે ચાલુ થઈ ગયું છે તો આપણે હાંકવા માંડીએ. હાંકીને આવી ગયા છે મિત્રો, ને હવે જઈએ છીએ છોકરીઓને લેવા. છોકરીઓનો ટાઈમ થઈ ગયો છે તો છોકરીઓને લેવા જઈએ છીએ હું ને વેદાંશ. કાં વેદાંશ? એવું છે મિત્રો. ગાડી વેદાંશ જો ને ચાલુ કરી દીધું છે. આ સેલ મારે એટલે જવાનું મળશે હવે, એવું છે મિત્રો. તો હાલો આપણે ફટાફટ લઈ આવીએ છોકરીઓને જઈને. હતા અને રીંગણા લઈ લીધા, રીંગણા અને એક કાંદો લઈ લીધો. રીંગણા અને બટેકાનું આજે શાક બનાવવાનું છે. તો દક્ષા મને કીધું કે તું લઈ આવ રીંગણા અને એ. તો મને ઈચ્છા થઈ કે કાંદો એક નાખીએ, તો કાંદો હોત લઈ લીધું છે. 4-5 રીંગણા લીધા, એવું છે મિત્રો. ને હવે આપણે ઘરે જઈએ, ઘરે જઈને શાક કાપી આપીએ. તો ચાલો કન્ટિન્યુ રહેજો બ્લોગમાં.
હાય ફેમિલી, આપણે જમવાના રોટલા છે મકાઈના અને શાક રીંગણા, પછી બટેટું, પછી કાંદું, લીલું કાંદું છે. કોની છે? દૂધી. દૂધીની ક્યાં છે શાક? કાંદાનું શાક છે. તાર ખાવું છે?
કાંદા રીંગણા બધું મિક્સમાં છે.
જો વેદાંશને ખાવું છે મારા દીકરાને.
મિત્રોને બતાવ્યું,
જો પૂરી વેદાંશની તો પૂરી ખાવા ટેવાઈ ગયેલો છે. બીમાર થઈ જાય ને પાછું પૂરી ખાવા, બહારનું ખાવા જોતો એને. અને આજે અમારા છોકરાઓ બેઠા બેઠા હું કાંઈ ચીકુ ખાઈ. ચીકુ છે દોસ્તો, ઘરની વાડના ચીકુ છે. આમ પ્રિયા અમારે છે ને કેમ એમ કરે ખબર નહીં. અને આ બાજુ શું કરો છો?
બેઠો છું.
તો દોસ્તો આપણે જમી લઈએ.
ખાવું છે હવે આવું.
મસ્ત મસ્ત શાક છે અને રોટલા મકાઈના છે. એ રોટલા છે જો, મકાઈના છે.
કોશી બહુ આવશે, ઉધરસ બહુ થઈ, ઉધરસ. તો આપણે જમી લઈએ અને હાલો બધા જમવા.
થઈ ગયા છે ને બહાર ઊભા છે. હવે ગાડી મૂકી દેવી છે અંદર રૂમમાં. ને છોકરા અહીંયા જો રમવા માંડ્યા છે આમ, અને દક્ષા વાળે છે કચરો. એવું છે મિત્રો. હવે આપણે ગાડી મૂકી દઈએ. જમતા જમતા આજ મોડું થઈ ગયું થોડુંક ને થાકી બહુ ગયા છે, થાકી ગયા એવું છે. એ મિત્રો, છોકરા તો પથારી કરી દીધી છે ને હુવા પડી ગયા છે. ગાડી અંદર મૂકી દીધી છે, અહીંયા રહોડામાં જ મૂકીએ કે જગ્યા નથી ને પેલી બાજુ, એટલે એવું છે મિત્રો. રસોડામાં મૂકવી પડે. છોકરા અહીંયા જવો ને હુવા પડી ગયા છે. વેદાંશ તો હુઈ ગયો છે. એવું છે.
અમે પણ ઊંઘવા પડ્યા છે.
અહીંયા મેડમ પણ ઊંઘવા પડ્યા છે એમ કે છે.
દોસ્તો, ગાડી અંદર મૂકવી પડે, બહાર તો બીક લાગે ને. ગાડી અમે અહીંયા ઊંઘીએ,
ગાડી પાસે જ મૂકીએ છે. એક બાજુ હુવાનું ને એક બાજુ ગાડી, એક બાજુ ખાવાનો સામાન, બધું હારો હાર મૂકીએ બધું. એ એવું છે મિત્રો.
બહાર તો નહીં મુકાય.
તો મિત્રો, આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરી દઈએ. તમને કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો ને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.